પારડી GIDCની ક્રોમલક્સ કંપનીમાં કામદારો પગારના મુદ્દે ઉતર્યા હડતાલ પર. સમયસર પગાર ન મળતા બેંકના હપ્તા, બાળકોની ફી ભરવા તેમજ ઘર ચલાવવામાં મુશ્કેલી સર્જાતા કામદારો બન્યા મજબૂર. પારડી જીઆઈડીસી ખાતે આવેલી ક્રોમલક્સ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતા અંદાજે 500થી 600 જેટલા કામદારો બુધવારના રોજ પગારના મુદ્દે હડતાલ પર ઉતર્યા છે. જેઓને છેલ્લા ઘણા સમયથી સમયસર પગાર ન આપવામાં આવતા મહિલા સહિત પુરુષ કામદારો આજે કામથી અળગા રહી ગેટ આગળ હડતાલ પર ઉતરી ગયા હતા. પગાર સમયસર આપવામાં આવે તેવી માંગ કામદારો દ્વારા કરવામાં આવી છે. આ સાથે નિયમ મુજબ પણ પગાર આપવામાં ન આવતો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. પારડી જીઆઈડીસીમાં C1B/14A ખાતે ક્રોમલક્સ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે, જ્યાં પારડી તેમજ આજુબાજુ ગામના મહિલા સહિત પુરુષ કામદારો નોકરી કરે છે. આજે સવારે 7:30 વાગ્યાની આસપાસ આ કંપનીમાં કામ કરતા 500થી 600 જેટલા કામદારો ગેટ આગળ હડતાલ પર ઉતરી ગયા હતા. મહિલા સહિત પુરુષ કામદારો દ્વારા સમયસર પગાર આપવામાં ન આવતા હોવાનો આક્ષેપો કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નિયમ મુજબ વેતન પણ આપવામાં ન આવતું હોવાનું તેમજ ટાર્ગેટ આપી મહિલાઓને ખૂબ હેરાન કરવામાં આવે તેવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. કામદારોના જણાવ્યા મુજબ ક્યારેક 15 તો ક્યારેક 17 તો ક્યારેક 18 તારીખ બાદ પગાર આપવામાં આવે છે, જેને લઈ ઘણી વખત બેંક લોનના હપ્તા ભરવામાં ખૂબ મુશ્કેલી પડતા વધુ વ્યાજ ભોગવવાનો પોતાનો વારો આવતો હોવાનું સાથે બાળકોની સ્કૂલ અને ટ્યુશનમાં અભ્યાસ કરવા માટે જતા હોય ત્યાં પણ ફી ભરવાની મુશ્કેલી પડવા સાથે દર મહિને ઘર ચલાવવામાં ભારે મુશ્કેલી પડતી હોવાનું જણાવી કામદારો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. આ બાબતે કામદારોએ વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે સમયસર પગાર આપવા કંપનીના સંચાલકોને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં સમયસર પગાર આપવામાં આવતો નથી. સમયસર પગાર ન આપતા હડતાલ પર ઉતર્યા છે. દર મહિને 10 તારીખે પગાર આપવામાં આવે તેવી માંગ કરી છે. આવનારા દિવસોમાં પણ સમયસર પગાર ન અપાશે તો ફરી હડતાલ પર ઉતરીશું તેવી ચીમકી પણ મહિલા સહિત પુરુષ કામદારો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
નામ રેખાબેન જીતેશભાઈ નાયકા. મેં વાઘસીપા કચવાલથી આવું. મેં 7 વર્ષથી નોકરી કરું. હવે ની બોનસ આપે, કોઈ નહીં, ખાલી 1000 રૂપિયા આપી દે ને પગાર વધે તો 20 રૂપિયા વધારે વર્ષમાં, એ સિવાય બીજું નહીં. ને પગાર 10 એક પહેલાં 7 આપતું હતા, પછી 10 કર્યો, 15, હવે 17 આપે. અમારે બી સ્કૂલમાં પોયરા જાય, ટ્યુશન પર જાય, ઘેરમાં બી આપદા પડે, ટ્યુશનની ફ્રી ભરવાનું. સર લોકો ફોન કરો અમને તો પોયરા ઘેરે આવીને બોલે, તો અમે બી શું કરીએ? અહીંયા કંપનીમાં આવ્યા તો આ લોકો પગાર નહીં લંબાવવા પડે ને, ટાઈમ પર આપવા પડે ને, તો 15, 17, 16 કરે નહીં કામ આવે. બસ આ પગારના લીધે અમે પાડી 700 જેટલા પાછું કરવા પડશે હડતાલ. આવું તો પહેલેથી જ હડતાલ પાડતા જ આવ્યા.
5 દિવસ હડતાલ પડેલી.
5 દિવસ ને પહેલેથી જૂની કંપની હતી ને ત્યારથી જ ચાલુ છે આ, પર કોઈ થયું જ નહીં મળે આજ સુધી.
મારું નામ મનીષાબેન સુનિલભાઈ પટેલ છે. હું પરવાસા ગામથી આવું છું. આજે મારા 6 વર્ષ થવાના અહીંયા નોકરી કરું છું, આરકે કોમ્પ્લેક્સ. અહીંયા પગારને માટે હડતાલ કરી છે. એ લોકો 10 તારીખે પગાર કરતા નથી. એ લોકો 15, 17, 18 તારીખ લાવે છે. જે સરકાર તરફથી પૈસા વધેલા છે તે એ લોકો નથી આપતા. 300 300 જે જે રીતે 2 વર્ષ થયેલા હોય, 3 વર્ષ થયેલા વર્કરના તે હિસાબે આપે એ લોકો. 8થી 5નો ટાઈમ છે. મારે એક દિવસનો રોજ છે 328 રૂપિયા. આજે 6 વર્ષ થાય, જાન્યુઆરીમાં થઈ જશે. 1100 1200 હશે. એ જ અમે કંઈ નહીં, અમને 10 તારીખ સુધી પગાર નહીં મળે એટલા માટે જ અમે આ હડતાલ કરી છે, બીજું કંઈ નથી. ટાઈમસર મળવો જોઈએ, બસ એ જ માંગ છે અમારી.
મારું નામ વિપુલ જયલાલભાઈ પાસવાન છે. હું પાનેરા બ્રાહ્મણ ફળિયામાં રહું છું. હું અહીંયા 3 વર્ષથી નોકરી કરું છું. દર વર્ષે એ લોકો કહે છે પગાર તમારો ટાઈમ ટુ ટાઈમ ટાઈમસર મળી જશે, પણ દર વર્ષે દર મહિને એ લોકોના એવા નાટકો છે, 16 તારીખે, 17 તારીખે, 18 તારીખ કલાકે ને કોઈ તહેવાર હોય તો પછી મોડેથી બી આપે કે આ વાર નડી ગયો, તે વાર નડી ગયો એમ કહે છે અમને. ને જ્યારે હોય ત્યારે અમે પગારની વાત કરીએ છીએ તો તમને 2 દિવસ પછી મળશે, 1 દિવસ પછી, કંપનીએ જે આપી નથી એવી જ માંગ કરે છે. ને જે અમારો પગાર વધીને આવતો છે ને તે બી અમારે નથી આવતો. 12 કલાકના 465 રૂપિયા અમને આપે છે. જે અમારે 600નો ઉપર પગાર છે તે બી અમને મળતા નથી 12 કલાકના. ને ઉપર કામ પર કામ પર લોડ વધ્યા કરતો છે અમારે. અમે પગાર માટે હડતાલ કર્યા છે. અમારે 500થી 600 માણસ અહીંયા ઊભા છે ગેટના બહાર. અમારે ખાલી એટલી માંગ છે કે અમારો ટાઈમસર પગાર કરી દો. અમારે હપ્તા ભરવાના હોય, ગાડીના હપ્તા ભરવાના હોય, ઘરમાં ચલાવવાનું હોય, બધું બધી રીતે અમને તકલીફ પડે છે. એ માટે અમે હડતાલ કરી છે. હા, અમે જ્યાર સુધી અમારો પગાર ટાઈમ ટુ ટાઈમ ના મળશે ત્યાં સુધી અમે હડતાલ પર રહીશું.
મારું નામ અક્ષયભાઈ જયેશભાઈ છે. હું પારડીથી આવું છું. એમાં તકલીફ એવું છે કે કંપની ટાઈમસર સેલરી કરતી નથી અને સેલરી બી ઓછી છે, 465 રૂપિયા છે 12 કલાકના. અને મહિલા લોકોની છે 300 રૂપિયા. પગાર સમયસર આપતા નથી અને 17, 18, 18 તારીખ કરી નાખે છે એ લોકો અને 15 તારીખ, 10 તારીખ એવા વાયદા કરે છે. એડવાન્સમાં બી એવું જ કરે છે. એડવાન્સ મળે છે લેડીઝ લોકોને 500, 1000 રૂપિયા મળે છે. એમાં બી કહે છે કે શેઠ લોકો અમને આટલા જ પૈસા આપ્યા છે તો ઓછા જ મળશે. 7:30 વાગ્યેથી હમણાં સુધી બેસેલા છે ને અમે અંદર સ્ટાફમાં વાત કરી, સર આવતા છે અડધો કલાકમાં. અડધો કલાકમાં આવ્યા નથી, હજુ પણ નથી આવ્યા. 11 વાગી ગયા છે.
મારું નામ અમિતાબેન હર્ષદભાઈ છે. હું પરવાસાથી આવું છું. અહીંયા કંપનીમાં આવીને 6 વર્ષ કંપનીમાં થઈ ગયા છે. અમે એમઆઈમાં કામ કરીએ છીએ, તો એમઆઈમાં ટોર્ચર બહુ કરે છે. ટાર્ગેટને એવું બહુ માંગે છે ને ટાર્ગેટ વધારે ત્યારે માણસ બી ઓછા કલાક, પગાર બી ટાઈમ પર નથી આપતા. એ લોકો 10 તારીખ પહેલાં આપી, અગાડી આપી દેતા, તો હમણે 2 વર્ષથી 15 તારીખ, 18 તારીખને એવી લાવી લાખે છે. લેટને પગારના ઘરમાં બહુ તકલીફ પડે છે.
લોન લીધી છે.
લોન નહીં ભરવાની હોય.